નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં ગણેશ ચતુર્થીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે સુરત શહેરના મહિધરપુરા હીરા બજારમાં હીરાનો વ્યવસાય કરતા જીવરાજભાઈ પુરોહિત હીરાના ગણપતિની પૂજા અર્ચના કરશે. સુરતના મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા ત્રીસ વર્ષથી હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે જીવરાજભાઈ પુરોહિત પાસે હીરાના ગણપતિ વિશે જાણકારી મેળવી ત્યારે જીવરાજભાઈ આજથી છેલ્લા પંદર વર્ષ પહેલા હીરાના કાચા રફની ખરીદી કરી હતી. ત્યારબાદ કાચા હીરાની રફમાંથી તેમણે કુદરતી ગણપતિની મૂર્તિ ટાઈપનો ડાયમંડ મળી આવ્યો હતો. છેલ્લા પંદર વર્ષથી ગણેશજીના તહેવાર દરમિયાન ડાયમંડના ગણપતિની પૂજા અર્ચના અને દસ દિવસ સુધી સેવા કર્યા બાદ તેમને શેફમાં રાખવામાં આવે છે. ડાયમંડની સાથે વ્યવસાય કરતા જીવરાજભાઈ સાથે અમને વાત કરતા જાણવા મળ્યું કે ડાયમંડના ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવાનો લાભ મળ્યો ત્યારે અમને અમારા પરિવારને ખૂબ જ આનંદ થાય છે. સંવાદદાતા વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
જી, આપનું શુભ નામ?
મારું નામ જીવરાજભાઈ સિંહ પુરોહિત.
આજે ગણપતિ તમને જે પંદર વર્ષ પહેલા રિયલ ડાયમંડના મળેલા છો તે વિશે શું કહેવા માંગો છો?
એને વિશે હું એમ કહેવા માંગુ છું કે મને આજે મેં પંદરેક વર્ષ પહેલા મેં રફ લીધેલી, એમાંથી મને એન્ટિક પીસ હોય એવું દેખાણું અને જોયો તો ગણપતિ દાદાનો સેમ શેપ લાગ્યો, એટલે મેં અલગથી લઈ લીધા અને પંદરેક વર્ષથી હું એની પૂજા પાઠ કરું. ગણપતિનો તહેવાર આવે ત્યારે એમની પૂજા પાઠ કરી અને પાછા આપણે એને મૂકી દઈએ છીએ.
તમને આ પંદર વર્ષથી લાગ્યું, પંદર વર્ષની અંદર તમે પૂજા અર્ચના કરી રહ્યા છો, તમે સર્ટિફિકેટ ગવર્મેન્ટ દ્વારા પણ કરાવ્યું, તેમાં પણ આ સિદ્ધ થયું છે કે આ ઓરિજિનલ ડાયમંડના ગણેશનું ગણેશજીનું ચિત્ર છે?
હા, મેં આ ઇન્ડિયા ટુ ડાયમંડ છે એમાં મેં સર્ટી કરાવ્યું, તે સર્ટી મને સર્ટી આપી દીધું અને સર્ટીમાં મને એને નેત્ર લખીને આપ્યું અને નેત્ર ડાયમંડ છે એમાં કોઈ જાતની છીનછાટ નથી, કુદરતી નેત્ર કુદરતી જ છે, એમાં કોઈ જાતનું છીનછાટ નથી કરેલું અને કુદરતી ડાયમંડ છે અને ગણપતિ દાદાનો શેપ છે, એટલે અમે એની પૂજા પાઠ કરીએ છીએ.
આપને પંદર વર્ષથી ડાયમંડ ડાયમંડનો વ્યવસાય કરો છો તો પંદર વર્ષથી આ ગણપતિની પૂજા કરવાનો લાભ મળી રહ્યો છે, શું કહેશો?
એમની માટે મને બહુ ફાયદો છે. અમે પૂજા કરી એટલે અમને ગણપતિ દાદાનો તહેવાર આવે ત્યારે પૂજા કરી અમને બહુ આનંદ થાય અને અમે પૂજા પાઠ કરી અને પાછા છે અમને અમને મૂકી દઈએ છીએ. પણ એનાથી મને બહુ ફાયદો અને બહુ સારું લાગ્યું ગણપતિ દાદાની પૂજા કરવાથી. દેવોના મહાદેવ એમના શિવપુત્ર ગણાય ગણપતિ દાદા, અને ગણપતિ દાદાની હું પૂજા પાઠ કરું છું.
ઓકે.